વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો ઓર્ડર આવ્યો એટલે સાંસદોએ એક એક ગામ દત્તક લઈ લીધા, પરંતુ દત્તક લીધેલા ગામોમાંથી કેટલાક તો એવા ગામો છે જે પહેલેથી જ વિકસિત છે. ત્યારે જીએસટીવીના કાર્યક્રમનો નો ઉલ્લુ બનાવિંગનો પડઘો પડ્યો છે અને સરકારે ગામડા દત્તક લેવાની ગાઈડલાઈન બદલવાની જાહેરાત કરી છે. આ વખતે સાંસદોએ કરેલી લાલિયાવાડી નહીં ચાલે. જરૂર હોય તેવું જ ગામ દત્તક લેવું, પહેલેથી વિકસિત હોય તેવું નહીં, અને જો તેમ નહીં થાય તો મુખ્યમંત્રી દરમિયાનગીરી કરશે. આ ઉપરાંત રાજ્યના પોલીસ ઉચ્ચ અધિકારીઓને પણ હવે ગામોને દત્તક લેવાનું કહેવામાં આવશે. આપણા કેટલાક સાંસદોએ તો તૈયાર ભાણા જેવા રેડીમેડ ગામો દત્તક લઈને લોકોને ઉલ્લુ બનાવ્યા જ છે, પરંતુ હવે આવું નહીં થાય. રાજ્ય સરકાર હવે પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓને ગામ દત્તક લેવાનું કહેવાની છે. ત્યારે રાજ્ય સરકાર પહેલેથી જ એવી ગાઈડલાઈન જારી કરવાનું વિચારી રહી છે કે સાંસદોએ તો લોકોને ઉલ્લુ બનાવ્યા, પણ પોલીસ આવું ન કરે. માટે ડીએસપી જેવા ઉચ્ચ અધિકારી એવું જ ગામ દત્તક લેશે જેને ખરેખર વિકાસની જરૂર હોય.
આપણે એવું ગામ પસંદ કરવું જોઈએ કે જ્યાં થોડા વધારે આવા સોર્સિસની આવશ્યકતા છે, અને એટલે એમાં પણ માન્ય મુખ્યમંત્રી શ્રી એવું કોઈ ગામ હશે ને દરમિયાનગીરી કરશે તો ગામોમાં બદલ પણ કરવાની વાત હશે તો એ એમના લેવલે જોશે, પણ અમે એસપીઓને એવી સૂચના આપીશું કે એવું ગામ પસંદ કરે કે જ્યાં ખરેખર જરૂરિયાત હોય.
મળતી માહિતી મુજબ રાજ્યના તમામ ડીએસપી એક ગામ દત્તક લે તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આશા રાખીએ કે સાંસદોએ જેવો જશ ખાટવાનો શોર્ટકટ લીધો છે તેવો શોર્ટકટ કમસે કમ પોલીસના ઉચ્ચ અધિકારીઓ તો ન લે, અને આમ પણ જો રાજ્ય સરકારની ગાઈડલાઈન હશે તો આવું નહીં બને તેવી આશા સેવાઈ રહી છે. કલ્પેશ રાવલ, GSTV, Gandhinagar.